આખો દાડો પાળ્યો ને પોણી ને બધું કર્યામાં કર્યામાં હું તો થાકી ગયો. હાય, હજી તો ઘેર જઈને રોટલા બોટલા બનાવીને ખાવા પડશે. બહુ થાકી ગયો છું, મજૂરી થતી નહીં ને હવે. આ હવારે 100 વાગ્યાનો જોશું ના 3 વાગવા આયા ને હું ખેતરમાં અહીં આવ્યો છું, થાકી ગયો છું હવે તો. આ ખાટલા બાટલા હાથે ઉપાડીને જવું પડે છે ઘેર. હાય, ધરવા દે હવે મને તો. અલે ડોશી, પોણી લાય. અલે આ ડોશી તો છે નહીં, હું કોને બૂમો પાડું છું? મારે જાતે જ પાણી પીવું પડશે હવે. આ કોઈ પોણી એ હાલતું નહીં, હવે જાતે પાણી લાઈને પીવું પડે. હા, હવે ઊભા કરી વાર. હા, 80 વાર થઈ ગયો છે, રોટલા થતા નહીં. આપણા સોમોબા કહેતા હતા કે હગું કરાવું શોખ, મારે ગમે તે થાય એક વીઘો ઓછો કઈ નાખું, પણ મારે હવે ડોશી તો લાવવી જ પડશે, ચાલશે નહીં, કારણ કે મારા થતું નહીં હવે. યુવાન પહાડ જવા દે મને. આ સોમાભાઈ કીધું તું બૈરું લાઈ આલ્યું છે તે સારું છે હવે. પણ
હા ડોહા, કેટલા હા ઘર?
હેડ ઉપર ગયા હું થોડું જ આગું છે, પણ આખી જિંદગી સુખ થઈ જશે.
પણ જેટલું બધું લાગી મને તો પણ
આ એક વીઘો વેચ્યો છે, પણ બૈરું તો એવું લાવે છે ને આખું ગોમ જોતું રહી જાય.
તમે જેવી છું ને.
ઓવે, સંપલની બાધા રાખી છે તને તો લાવવા.
હા, પણ પેલા આવી ચપ્પલ પહેરી દે, પ્લાસ્ટિકમાં આવી રહ્યો.
ઓવે. ના ના, હવે તો ડાયરેક્ટ મોજરી ગળા જવું છે માર તો.
હા, મારા માટે લાવજો તા ને.
હા હા, તારા માટે લેતા હું હમણાં બજારમાં જવું. આઈ ગયું ઘર જો આપણું, આ લાલ કમર વાળું આપણું ઘર છે.
તો ખુલ્લું હોય એ તો.
આ તારામાં ને તારામાં હું વાખવાય નહીં રહ્યો.
હા, ઓ બેહો તા, હું લાવું કોણ પોણી પોણી તા.
પેલા રોટલા કર, પછી બધું લાવજે.
તો પોણી નહીં પીવું હું?
હા, એટલે જ આ પોણી પીન ડાયરેક્ટ તને લેવા દોર્યો છું.
તો ખાધા વગર આવી ગયા તો હું લેવાય?
તને અમુક પકોડી ખાવા લઈ જઈ છે વડનગરના બજારમાં.
હા, પકોડી ભાઈ મને ભાવો ભાઈ.
ઓહો, બહુ ભાવ તને તો મને ખબર છે એ તો. લેડ તને પકોડી ખાવા પછી લઈ જાયો.
તમે કોને કીધું? તમે કોને કીધું?
આ તો પેલા સોમાભાઈ કીધું તું, હું તને પકોડી વાળી બેઠી લઈ આલ્યો એટલે પકોડી ખાવા વાળી લાવ્યો છું.
પકોડી તો મને બહુ ભાવે ભાઈ.
ઓહો, મને તો ભાવતી નહીં, પણ મને બાજરીના રોટલા કરી આલજે.
હા ડોહા, તારે તો પોતું માર્યું ઘરમાં ઘરમાં.
તાણ તું હોય ને એટલે કરો, હવે તને લાવ્યો છું, તું મારી જે આખો દાડો.
હો, આખો દાડો કોઈ કોમ કર કર ના કરો.
હા, તું તાર ઊંઘી રહેજે તને મોય.
હું તો ઊંઘી રહી.
લાય, આ માધુભાઈ ખાધું કે ના ખાધું પૂછવા તો દે, નકર આ કહેવા નહીં આવે કે મારે ખાવાનું છે. માધુભાઈ, ખાધું ભાઈ?
હા, બોલો ભાભી. આ વેલા ખવાઈ ગયું માર તો હવે.
શેમ આજ વળી વેલા વેલા?
આ હું નવું બાયરું લાવ્યો છું વળી.
અરે શા બકાવો છો એમનેમ? કઈ દેખાતી તો નહીં.
અલે આ એક વીઘો ઓછો કર્યો છે અને લાવ્યો છું નવી.
આ હું વાત કરો છો?
આ મોય બેહી જોઈ આવો.
મારે જોવી તો પડે. શેવી છે? હારી છે કે?
આ હું આખો ગોમ જોતું રહી જાય એવી લાવ્યો છું.
ઓહો, હારી છે બાયરી તો. લે, ઓ કોમે બધું કરી નાખ્યું, તમારે તો પાલી થઈ નહીં.
વેલા વેલા રોટલા કઈ નાખ્યા બાજરીના આજ તો આયા પેલા તો.
ઓહો, તો છાણે થઈને લઈ આયા તા ને.
આ હવારે જ જો પેલા આ રોમોલાલ કહેતા હતા તો કોઈ બાયરી લઈ આલું, તે એક વીઘો વેકીને વળી લઈ આવ્યો.
હા, હાર કરી હેડો. પણ આટલી બધી 80 વર્ષે ઉંમરે છે, બૈરું લવાય તમારા?
આ કોમ ના થાય તો બસ લાવવી તો પડશે જ કે લઈ આવ્યો વળી હવે.
હાર કરી હેડો, રોટલો તો કરી આલશે કે? હાર હેડો, ખાધું કા?
હા, ખાઈ લીધો. હવે તો કોઈ ચિંતા જેવું રહ્યું જ નહીં હવે.
હા, બસ તાણ હેડો, હું તો જાઉં. એ હારું. અલે છોકરાઓ, શું કરો છો મોય?
હા.
શું કરો છો?
હું થયું? હું થયું માં?
આ પેલા માધુભાઈ 80 વર્ષે ડોશી લાયા, બૈરું લાયા, તમે મોયના મોય શું કરો છો?
હું કે છો? હું કે છો તારા?
તારું હું ઘરમાં કર આય લાયા, આ તમે મોયના મોય શું કરો છો?
એ શિવારે તો કોઈ ડોશી લાવતા હે?
આ આ આ ઊંઝી રાખો, આ આ ઊંઝી રાખો, ઊંઝી રાખો. કશું આમ દાદર મારું છું, દાદર મારું છું. ઘરમાં પહેરી નતા બેઠા છું.
પણ હું તો જેટલો હગોની વાત જોઈ રહ્યો છું, જાણે આવું.
કોક કોણ ધંધો કરો તો કોક હગોય કરાવે, ના કોઈ હગો નહીં કરાવે.
જેટલો હગો ઘેર.
ઘેર હાગો લઈને નહીં આવતા.
આમ કોમ જા, કોમ જા.
હે કોમને હેડ, હેડો ફટાફટ હેડો, કોમને હેડો.
ઓય માં કોમ કરી કરી ખવડાવું, શિયા પાડા જેવા ફરે જોઈશું. હે, કોમ જા.
એટલે આપણે કોમો તો નીકળી જાવ, પણ કોમ હું કરશું?
આટલો બરો બરો આટલો. પેલી આવી છે ને બાજુમાં, ત્યાંથી આપણે ઢીબલા પડું છે.
એટલે આ ઢીમલા પડી, પણ આપણે કોમ કરીએ.
હા.
આપણે ડોહના ચીડે ચીડે ફરી, એટલે માધુભાઈ ને વેમાય, એટલે ડોશીને ઘરથી કાઢી મેક છે ને આપણને માં મારશી નહીં. એમ કોઈક પ્લાન માં હેડો જઈએ, કોમ વોમ જવું, પણ પેલા આ કરીએ. હેડો.
થોડી વાત સમજી લીધી ને?
હાઉ કમ્પ્લીટ. આ પ્લાન દોડવાનો, એના ઘરમાંથી કાઢો એટલે આપણને માં મારશે નહીં, એટલે બધું રીતે થઈ જાય.
કમ્પ્લીટ.
હેડો હેડો હેડો, કાઢી હવે, હેડો, કાઢી જ રાખીએ.
કાઢે હેડો હવે. લે, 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 લે.
હેડો.
આજ તો મસ્ત ઊંઘ લઈ લીધી છે. આજ તો પહેલી વેરા આવી ઊંઘ લીધી. અલી ડોશી, આ સોણ ભરવા જાય હેડ.
એ હા. અત્યારે વહેલું વહેલું હજી તો 3 વાગી.
હો પેલું તે સોણ ભરીએ એટલે પાલી જાય વેલી. પકોડી નહીં ખાવા જવાનું આપડા.
બપોરે તો ખાવાની ડોહા મારો.
હા, જા જોઈ.
અને ત્યાં નહીં મૂકવી.
ના, હાલ ચા નહીં પીવી મારે. તું પેલા સોણ ભરી આય.
મારતી તો નહીં ગાય પાટું મારતી તો હું તો ભય પડે પાઈ.
એ તો પાટું એક મેલા, વધારે ના મેલા. જા.
તમે ઉપરાવા આવજો પાછા.
હાર બૂમ પાડ જેડ, હું એટલા કર બીજી ઊંઘ લઈ લઉં.
એટલે ઘરમાંથી કાઢવાની એટલે કાઢવાની, ગમે તે થાય.
હું આવું લેવા.
તો જઈ લે.
તમે બધા જાઓ, હું આવું. ખરા ટાઈમે પડી જાય યાર તું તો.
લે,
આપણે મહેનત કરવું પડશે જે કમીએ.
હા, ફરી ગયો લે. હવ હેડી, જે સોચ્યું તું કરવું જ પડશે તને હવે.
શું કરશું? હા, કાઢ દે ને.
હવ હેડ હેડ.
ચલો. કાઢી આવો.
કાકે આવો,
હવે
શું કરો છો?
શું કરો?
તમે કોના છોકરા? આ સોન ભરું બેટા.
હા, પડી અમે.
અરે ફોન ભરે ગયા. લે, અમે ભરી દઈએ.
ઉભો તો.
હા,
ઉભો.
હેડ, આટલું આટલું નાખીએ પેલા.
પણ આટલું ભરવાનું હજી.
બરકાડો, અમે નાખાઈ.
હા, તમે ભરકાઢો, અમે નાખીએ. હેડો,
ઉપડા.
તમે કોના છોકરા હો?
ઉપડાવજો. અમે તમારી બાજુમાંથી છીએ.
હા,
ઓહો,
મેં તો તમને જોયા નહીં કદી.
તે તમે હમણાં નવા નવી આવ્યા ચોથી જોવો કયો.
લો નાખ્યા તો ચાર ને બાર ડોહા તો જો કેવું કર્યું આ.
અમે વિદેશ ગયા હતા હમણાં વચમાં.
હા, એવું.
લે
હાલો નાખ્યા.
એટલે
લે, પીકે પકડ, હેડ ફટાફટ.
કાકા, ઉઠો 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 ઉઠો.
એટલે હું થયું લે?
એટલે કાકી પાછળ પેલા પેલા બે મારા ભાઈ નહીં, એના શેરી શેરી પડે છે.
ઓહો ઓહો, સેકન્ડ છે રે.
એ પેલા ફોન પડે છે.
લે જે મને બતાવજે તું હેડ.
હા, તમે ગોવા હેડો ખાલી જો પહાડ ને પહાડ છે.
લે મારી હાણી એક વીઘો ઓછો કરીને લાવ્યો.
આ પોણી વેર કે એવરી ના વેરવાનું હોય, હાથે વેર હરખી.
પોણી વેર કે પીકે આ જ નું વેર કે એમ.
હેડો કાકા, હેડો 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 જલ્દી.
આ ધોઈ દેજે.
હમણાં જ નોકરી ગયા હતા. આ જોયા.
આ ધોઈ દો કે બેટા, આટલું ધોઈ.
હળો હળો હળો, ધોવાનું વાંચી બધું કરી આલવાનું
જોવો જોવો
આ તો ભજીયો બનાવું, ખાવો હે ને?
હવે. ઓહો.
પોણી ના બગાડો. આ તો આપણા ભા નહીં તમારે વેરે ભરી આલતા.
ઉપર વેલો ને હાલ.
ઉપર માપ હકનું રહેવાનું હો બાહુ. આયો હોય તો એક કાઢી મેલે.
ને કાઢી મેલે આમાં ગમતી.
હા,
હો, વેજ જેવરાઈ જો કા બોલવા આયા હોય.
હું એટલે તમે હતા નવા નવી આયો પા
આ હો નેકળો હોય. હા, ખોલ કે એવું શું ડોહન માર કે આરા કોના છોકરા છે?
હા, હેડો.
આપડા વેજ જેવરા ને હોમાં બોલી છે.
નીકળી જવાનું આમાં ગમવું નહીં. હા, બોલ.
નીકળી જાય ને, અમારા ગામમાં ના આવવાનું હો.
ઓહો, આરા જબરા હી આ તો. હા ડોહા, વડનગર તો બહુ મોટું બધું નહીં.
બહુ મોટું છે ને, તું તો 100 રૂપિયા તો પકોડી ખાઈ જાય.
પકોડી તો માર ફેવરેટ.
ને કાઢી આ લા ઢેલ લઈ લો.
જો રાગ રાગ લઈ ગયા.
અલે તારી કાશીનો ઠેલો દેખાણ્યો? આવડો મોટો મારો ઠેલો ના દેખાણ્યો?
એ તો તમે એવડા મોટા છો ને એટલી થેલી નહીં ઉપાડે કો.
હા, રાગ રાગ લઈ ગયા વચ્ચે ન તો.
દાદા.
આ તારો ઠેલો દેખાણ્યો, મારો ઠેલો ના દેખાણ્યો.
એનો તમારે કહેવાનો મતલબ હું? હા,
તું પહાડ રહીને હું પેલી વખતે જોયું તું એ તને સોણ ભરાયું છે, સોણ નાખ્યા છે, હાથ ધોવરાતા હતા. એટલે તું મારા અંગાથી કોક ઊંધું કરી છે. હું એક વીઘો વેચીને તને લાવ્યો છું, શું ખબર છે?
તે હું કરું તે હું એ તો મારા છોકરા એ તો
તું એ યુવાના પહાડ બેહારીને તારું કોક મને તું ઊંધો ગાલે છે. મને હવે ખબર પડી જશે તારી.
મારે તો રહેવું જ નહીં. આવું કહો તે હું તો હેડી જો.
અલે પાછી વાળ,
ના રે ના, આવું જ નહીં ના.
અલે પાછી વાળ. અલે જા ભલે એક વીઘો સોચે તો થયો, બીજી લાવું હવે. હાય આ દોઢ વીઘો હતો, એનો એક વીઘો આપી ડોશી લાવ્યો ને મારી હારી ડોશીએ જતી રહી. માર તો હવે અડધો વીઘો વધ્યો છે. હવે હું કરું? હવે તો મારી જિંદગી શિકાર સવતા જ. હવે મારા પાડોશીઓ પહાડ રહીને મારી ડોશીને કાઢી છે. હવે બીજી ડોશી હાલાવે કોણ મનતો? હવે લાગે છે હવે બધો એની કોમ કરી કરીને મારા રોટલા ખાવા પડશે ને હવે એમને એમ જિંદગી પૂરી થઈ જાય. આ પહાડ રહીને મારા ભત્રીજો ઈદાર લાકડો ઘર આવ્યો છે મને.